બિલકુલ ઓછી મહેનતે ફટાફટ પાતરા બનાવવા હોય તો આ રીતે બનાવો. 9થી 10 અળવીના પાનને પાણીથી વોશ કરી અને બધા પાન ભેગા કરી ફોલ્ડ કરી નસનો ભાગ આ રીતે કાઢી નાખવાનો. હવે બધા જ પાનનો આ રીતે રોલ કરી અને ઝીણા ઝીણા કટ મૂકી લેવા. વચમાં નસ આવે તો કાઢી નાખવાની રહેશે. લીંબુ સાઈઝનો આંબલીનો ટુકડો અને અડધો કપ પાણી, 5 ટેબલ સ્પૂન ગોળ નાખી 5 મિનિટ ઉકાળી નાખવાનું. આ બાજુ અજમો, ચપટી હિંગ અને ગરમ મસાલો, લાલ મરચું પાવડર, મીઠું, ધાણા જીરું, હળદર, લીલા મરચાં અને લસણની પેસ્ટ અને વરિયાળી પાવડર નાખી અને 3 ટેબલ સ્પૂન ચોખાનો લોટ, 1 કપ જેટલો ચણાનો લોટ, 1 ટેબલ સ્પૂન ઓઇલ નાખી અને આંબલી ગોળનું પાણી ગાળીને આમાં એડ કરી લેવાનું. હવે 3-4 ટેબલ સ્પૂન પાણી નાખી ઘટ્ટ બેટર તૈયાર કરવાનું છે આ રીતે. આ બાજુ સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂક્યું. પ્લેટને તેલથી ગ્રીસ કરી અને બેટરને આ રીતે પાથરી દેવાનું છે. ઉપર સફેદ તલ નાખી અને 15 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર થવા દીધા. હવે ઠંડા થાય એટલે કટ મૂકીશું. કટ મૂક્યા પછી કડાઈમાં 1 ટેબલ સ્પૂન ઓઇલ અને 1 ટીસ્પૂન રાઈ, 2 ચપટી હિંગ, 1 ટીસ્પૂન સફેદ તલ, લીલું મરચું સમારેલું અને મીઠા લીમડાના પાન, 3-4 ટેબલ સ્પૂન પાણી નાખી પાતરાને વઘારી લેવાના છે. હવે અડધું લીંબુનો રસ નાખી અને લીલા ધાણા નાખી અને સર્વ કરીશું. આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.